તો લોકસભા ઇલેક્શન લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, ત્યાંની પર નજર કરીએ તો ગુજરાત કોંગ્રેસમાં રાજકીય ભૂકંપ યથાવત છે. ઓપરેશન લોટસ અંતર્ગત ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝાટકો લાગ્યો છે.
ચોક્કસથી આ એક ખૂબ જ મોટા સમાચાર કહી શકાય કે ગુજરાત કોંગ્રેસને વધુ એક ઝટકો છે તે લાગી શકે છે. અને તેની સાથે જો વાત કરીએ તો માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી છે તે પણ કોંગ્રેસમાં ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદ ઉપરથી રાજીનામું આપે તેવી વાત છે તે હાલ જોવા મળી રહી છે. સૌથી મહત્વના અને મોટા સમાચાર, આ સમાચારની સાથે જે બાબત સ્પષ્ટ કહી શકાય કે જો અરવિંદ લાડાણી રાજીનામું આપશે તો કોંગ્રેસને વધુ એક ઝટકો થઈ શકશે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો વધુ એક રાજકીય ઝટકો. અને તેની સાથે જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાને અરવિંદ લાડાણીને સમજાવવાની જવાબદારી છે તે સોંપવામાં આવી છે. ભાજપના લેઉવા પટેલ નેતાને સમગ્ર ઓપરેશનની જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. અને તેની સાથે જો વાત કરીએ, જો અરવિંદ લાડાણી છે જે કોંગ્રેસ છોડે છે તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસનો સફાયો થઈ શકશે. માત્ર એક જ સીટ સોમનાથ બેઠકની વિમલ ચુડાસમાની રહેશે. તમામે તમામ બેઠકો ઉપરથી ભાજપ કોંગ્રેસના જે તમામ ધારાસભ્યો છે તે રાજીનામું આપી દેશે. માત્ર વિમલ ચુડાસમા એક ધારાસભ્ય. અને તેની સાથે જ જો વાત કરવામાં આવે તો અરવિંદ લાડાણી છે જે માણાવદરના ધારાસભ્ય છે, જવાહર ચાવડાને તેમણે હાર અપાવી હતી બે હજાર બાવીસની ચૂંટણીમાં અને આ બેઠક પરથી અરવિંદ લાડાણી છે તે જીત્યા હતા. એટલે ખૂબ જ મહત્વના અને મોટા સમાચાર, અરવિંદ લાડાણી છે તે રાજીનામું આપશે. ભાજપના દિગ્ગજ નેતાને તેમને મનાવવાની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. અને તેની સાથે જ જો વાત કરીએ તો અરવિંદ લાડાણીના રાજીનામાથી કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો મળી શકે તે બાબત સ્પષ્ટ જોવા મળી રહી છે. અરવિંદ લાડાણી જવાહર ચાવડાને હરાવીને બે હજાર બાવીસમાં આ બેઠક ઉપરથી, એટલે કે માણાવદરની બેઠક ઉપરથી ધારાસભ્ય બન્યા હતા, પરંતુ હવે સૌરાષ્ટ્ર છે તે કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો દાવ હોય તે કહેવું ખોટું નથી, કારણ કે રાજીનામું છે જે લાડાણી આપશે તો બાદમાં સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસનો સફાયો નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. માત્ર એક બેઠક સોમનાથ બેઠક વિમલ ચુડાસમા ધારાસભ્ય રહેશે, પરંતુ તેની સાથે જ કોંગ્રેસમાંથી સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થાય તે કહેવું ખોટું નથી, કારણ કે એક બાદ એક જે નેતાઓ છે તે રાજીનામું આપી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા હોય, અમરીશ ડેર હોય, મુળુભાઈ કંડોરિયા હોય, આ તમામ એ દિગ્ગજ નેતાઓ અને તેની સાથે જ અરવિંદ લાડાણી છે તેમનું પણ રાજીનામાને લઈને આ એક મોટા સમાચાર કહી શકાય કે તેમને મનાવવાની જવાબદારી છે જે ભાજપના એક પાટીદાર નેતાને સોંપવામાં આવી છે. એટલે સૌરાષ્ટ્ર છે તેના એક પ્રતિષ્ઠિત અખબારે પણ આ દાવો કર્યો છે, તેનાથી આ બાબત સ્પષ્ટ છે.
જી જી રીમા, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ચુક્યા છે. દીક્ષિત, એક બાદ એક કોંગ્રેસના જે નેતા છે તે કેસરીઓ ધારણ કરી રહ્યા છે. હવે જે રીતે અરવિંદ લાડાણીને પણ સમાચાર મળી રહ્યા છે.
બિલકુલ પ્રતિપાલ, એક મહત્વના સમાચાર. ઓપરેશન લોટસ ચાલુ રહ્યું છે. એક બાજુ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા છે તે ગુજરાતમાં પ્રવેશ કરવા જઈ રહી છે, કોંગ્રેસના નેતાઓ એમાં છે અને આજે કોંગ્રેસમાં બહુ મોટો રાજકીય ભૂકંપ, કારણ કે મોઢવાડિયાના અમરીશ ડેરના કેસરિયા થઈ ગયા છે. બીજી બાજુ હજી કનુ કલસરિયા આવતીકાલે પોતાનો નિર્ણય છે તે જાહેર કરી શકે છે. તમામની વચ્ચે આજે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે હવે અરવિંદ લાડાણી પણ કોંગ્રેસથી નારાજ હોય તેવા સમાચાર છે. કોઈ પણ ઘડીએ અરવિંદ લાડાણી કોંગ્રેસ છોડી દે તેવા સમાચાર છે, કારણ કે રાજકીય ભૂકંપ જ કહી શકાય. એક બાદ એક કોંગ્રેસમાંથી નેતાઓ છે તે છોડી રહ્યા છે, દિગ્ગજ નેતાઓ છોડી રહ્યા છે અને હવે અરવિંદ લાડાણીના સમાચાર પણ આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના પ્રતિષ્ઠિત અખબારે દાવો પણ કર્યો હતો કે સંપર્ક વિહોણા છે, જોકે હજી સુધી સંપર્ક નથી થઈ શક્યો, પરંતુ લાડાણીએ બે હજાર બાવીસમાં ભાજપના દિગ્ગજ નેતા અને કેબિનેટ મંત્રી જવાહર ચાવડાને ચૂંટણી છે તે હરાવી હતી અને ત્યારબાદ તેઓ વિધાનસભામાં પહોંચ્યા હતા. અને હવે સમાચાર સામે આવી રહ્યા છે કે આ લાડાણી છે તે પણ સંપર્ક વિહોણા છે. ઓપરેશન લોટસ જબરજસ્ત રીતે ચાલી રહ્યું છે. પહેલા ચિરાગ પટેલનું રાજીનામું, ત્યારબાદ સીજે ચાવડાની રાજીનામું અને હવે અર્જુન મોઢવાડિયા અને હવે કદાચ અરવિંદ લાડાણી પણ રાજીનામું આપે તો નવાઈ નહીં.
જી જી, આભાર દીક્ષિત માહિતી બદલ.